D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં પાણીના નિકાલ માટે ખોદવામાં આવેલા ખાડા છેલ્લા બે દિવસથી પૂરવામાં નથી આવ્યા, જેને લઈને આ વરસાદી સિઝનમાં અકસ્માતની ઘટનાને લઈને નાગરિકોમાં ભય સતાવી રહ્યો છે. કાચની સમસ્યાને લઈને નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ છેલ્લા બે વર્ષ થયા, તેમ છતાં પણ વોર્ડ નંબર ત્રણના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો આ બાબતને લઈને કોઈ ધ્યાન આપતા નથી. ત્યારે વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરતા બે ત્રણ દિવસ પહેલા જેસીબી મશીન દ્વારા પાઇપલાઇન ખોદી નાખવામાં આવી હતી. આ પાઇપલાઇન ખોદી નાખ્યા પછી આ પાણીના નિકાલના ખોદેલા ખાડા ખુલ્લા રહેલા હોય, હાલ ચોમાસાની ઋતુ ચાલુ હોય ત્યારે વરસાદ પડતો હોય, આ ખોદકામ કરેલા ખાડામાં પાણી ભરાઈ જવાને કારણે વિસ્તારના નાના બાળકો રમતા હોય અને કોઈ પડી જાય તો તેની જવાબદારી કોણ લેશે, તેને લઈને પણ વિરોધ નોંધાવી રહ્યા છે. અત્યાર સુધી આ ખોદકામ કર્યા પછી નગરપાલિકાએ કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી. ત્યારે વિસ્તારના રહીશો દ્વારા જાણવા મળી રહ્યું છે કે વહેલી તકે આ કામગીરી જો કરવામાં નહીં આવે તો લોક આંદોલન કરવાની રહીશોએ ચીમકી ઉચ્ચારી હતી અને ખોદેલા ખાડામાં કોઈ બાળક અથવા કોઈ વ્યક્તિ પડી જશે અને અકસ્માતનો ભોગ બનશે તો તેની સમગ્ર જવાબદારી નગરપાલિકાની રહેશે તેમ વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું.
અમે બેગવાડાના રહીશો છે. બેગવાડામાં પાછલા કઈ વર્ષોથી રહીએ છીએ, પણ અમારી સમસ્યા એ વોર્ડ નંબર ત્રણમાં પાછલા બે વર્ષથી આ સમસ્યા છે કે અમારે જે વરસાદી કાંસ જે છે પાણીની, એ એના અંદર ભૂંગળા નગરપાલિકાના કઈ ભૂંગળા ચોકઅપ થઈ ગયા હતા. અમે રજૂઆત કરેલી તો રજૂઆત અલગ પાછલા બે દિવસ પહેલા નગર જીસી નગરપાલિકાનું જેસીબી આવી અને પાઇપો ભૂંગળા કાઢી ગયું છે અને ત્યાર પછી કોઈ ઝાંકવા આવ્યો નથી. અમારા ઘરના આંગણામાં એટલી ખરાબ પરિસ્થિતિ છે કે અમારા છોકરા પડીને મરી જાય એવી સમસ્યા છે. એટલે અમે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરતા કોઈ નિકાલ આવ્યો નથી. અગર જો આ નિકાલ નહીં આવે તો અમે કાયદેસર રોડના ઉપર ધરના કરીશું, ભૂખ હડતાલ કરીશું અને રોડ રોકો આંદોલન કરીશું.